થર્ટી ફસ્ટ ઉજવણી માટે પૂર્વકચ્છ પોલીસ એલર્ટ પૂર્વકચ્છમાં વાહન ચેકિંગ શરૂ કરાઈ પૂર્વકચ્છ જિલ્લામાં થર્ટી ફર્સ્ટની ઉજવણીને પગલે પોલીસ એલર્ટ થઈ ગઈ છે રિંગરોડ અને અન્ય મુખ્ય જાહેર માર્ગો પર ચેકિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે જિલ્લાની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે ડીવાય પીઆઈ સહિત ઉચ્ચ અધિકારીઓ ખુદ માર્ગ પર ચેકિંગ કરી રહ્યા છે આ કામગીરી દરમિયાન ગેરકાયદે પ્રવૃત્તિઓ અટકાવવા અને અનિચ્છનીય ઘટનાઓને રોકવા માટે વિશેષ ચેકિંગ કરવામાં આવી રહી છે શંકાસ્પદ વાહનો અને વ્યક્તિઓની તપાસ કરવામાં આવી રહી છે ચેકિંગ દરમિયાન ડ્રિંક એન્ડ ડ્રાઈવ ગેરકાયદે શસ્ત્રો અને નશીલા પદાર્થોની હેરફેર પણ પોલીસ બાજ નજર રાખવામાં આવી રહી છે પોલીસના જણાવ્યા અનુસાર થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન જે સંવેદનશીલ વિસ્તારો છે તેવા વિસ્તારોમાં રાત દિવસ ચેકિંગ ચાલુ રાખવામાં આવશે દરેક નાગરિકને સજાગ રહેવા અને કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ જણાય તો તરત પોલીસને જાણ કરવા અપીલ કરવામાં આવી પૂર્વ કચ્છ જિલ્લા એસપીએ જણાવ્યું કે જાહેર સલામતી પોલીસની પ્રથમ પ્રાથમિકતા છે કાનૂનનો ભંગ કરનાર લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે થર્ટી ફર્સ્ટને પગલે શિસ્ત અને શાંતિ જાળવવા માટે પોલીસ સતત સતર્ક રહેશે તેવું પોલીસ અધિક્ષક દ્વારા જણાવવામાં આવ્યું છે અહેવાલ દિનેશ જોગી પૂર્વ કચ્છ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ સ્ટ્રીટ રિંગ રોડ મુંબઈમાં જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ગર્વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર મહારાષ્ટ્ર સંઘાર ફાર્મ એન્ડ નર્સરી ગુજરાત સરકાર માન્ય સંગાર એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠ થી સતત કાર્યરત કચ્છમાં સંગાર એન્ડ નર્સરી બોરના રોપાની બુકિંગ ચાલુ છે જેમાં એપલ બોર જમ્બો બોર ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું સંગાર ફાર્મેન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે જેમાં થાઈલેન્ડ આંબલી જમ્બો બોર કિંગ જાંબુ મિયા ઝાંકી આંબા રેડ રેમ્પર પર આંબા વગેરે મળશે ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે એક વખત અવશ્ય મુલાકાત લ્યો અમારું એડ્રેસ નોંધી લેશો સંગાર ફાર્મ એન્ડ નર્સરી પોસ્ટ પીપરી તાલુકો માંડવી કચ્છ અમારા મોબાઈલ નંબર નોંધી લેશો સંગાર નારાયણભાઈ સામજી નાઇન એટ ટુ ફાઇવ ફોર वन एट नाइन सिक्स वन डबल नाइन टू फाइव सिक्स जीरो थ्री वन सेवन टू संगार डबल नाइन जीरो नाइन फोर फाइव जीरो फाइव फाइव वन श्री प्रथम सारीज एंड लेंगा डिपार्टमेंट ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્ર ની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તો તમે રાહકોની જોઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો